Welcome back. dasheraના પર્વને લઈને રાવણ દહનની તૈયારીઓ હવે પૂરજોશમાં શરૂ છે, ત્યારે પૂતળું બનાવતા કારીગરો રાવણના પૂતળાઓને આખરી ઓપ આપી રહ્યા છે. અમદાવાદ શહેરમાં રાવણનું પૂતળું બનાવવા માટે ઉત્તર પ્રદેશના આગ્રાથી ખાસ કારીગરો બોલાવવામાં આવે છે, જેઓ અહીં રોકાઈને રાવણ અને કુંભકર્ણના પૂતળાઓ બનાવે છે. છેલ્લા પિસ્તાલીસ વર્ષથી રાવણનું પૂતળું બનાવતા muslim પરિવારના ચાલીસથી વધારે સભ્યો dasheraના તહેવારને બે મહિના પહેલા જ આગ્રાથી અમદાવાદ આવી પહોંચે છે. અને આ વર્ષની વાત કરીએ તો કારીગરો દ્વારા ઓર્ડર મુજબ ચાલીસથી પિસ્તાલીસ પૂતળાઓ બનાવવામાં આવ્યા છે. વીસથી સાઠ ફૂટ ઊંચાઈની સાથે જ પૂતળા તૈયાર થયા છે. ત્યારે આ કારીગરો દ્વારા રાવણના પૂતળા માત્ર અમદાવાદમાં જ નહીં પરંતુ મહેસાણા, દાહોદ, જામનગર સહિત એકવીસ જિલ્લાઓ સુધી પહોંચાડે છે. ગુજરાત સિવાય અન્ય પાંચ રાજ્યોમાં પણ કારીગરો પૂતળા બનાવીને મોકલે છે.